મિત્રો, કેમ છો? ફરીથી તમારું સ્વાગત છે અમારા નવા મિની બ્લોગમાં. મિત્રો, તો આજ આપણે બાટલો ઉડાડવાના છે, તો ઘરે ટ્રાય મારતા નહીં મિત્રો. અમે દેખાડવી એમ તો કેવી રીતે ઉડાડવી તમને દેખાડવી.
મિત્રો, આ બાટલો ઉડાડવાના છે. જો મિત્રો, કેમ છે તે ઉડી જાય ને?
જો આ બાટલો મિત્રો, હવા છે, આ પોપ છે, હવા પૂરશું ને આ ઉડશે મિત્રો.
આ ઉડાડવાનું છે.
આ બોસ, આ બુશ ખોલશું મિત્રો, જોવો તમે.
તમને કન્ટિન્યુ બના રહ્યો તો લાઈક કોમેન્ટ કરશો,
હા, તો આપણે દેખાડવી હવે.
તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જો મિત્રો, બાટલો ઉડાડે છે, જોઈ લો તમે કેવી રીતે બાટલો તમે ઉડાડવી. તો સલું કરે છે, તો શૈલેષભાઈ બાટલો ઉડાડે છે, તો જોવો તમે. તો હું મિત્રો આમે પડ્યો છે, તમે જોઈ રહ્યા છે. તો આપણે તમને દેખાડવી કે કા બાટલો પડ્યો એ. તો શૈલેષભાઈ બાટલો લેતા આવે છે, એટલો ઉડો પડ્યો છે. તો મિત્રો, આમાં કાંઈ હરખો દેખાનો ના ખાલ. તો મિત્રો, આમાં કાંઈ હરખો દેખાનો છે, સોરી મિત્રો. તો આપણે ફરીથી પાછો દેખાડવી ખાલ બાટલો. તો મિત્રો, હવા ભરે છે, જોઈ લો તમે, આવી રીતે હવા ભરે છે બોટલ.
તો મિત્રો, અમે હવા ભરી લેવી ત્યાં સુધી કન્ટિન્યુ બનાવ્યો. સાદીભાઈ, તમે રાખો પકડી, બાટલો પકડી રાખો. આગળ જો કે ના ઉડે નહીં.
હવા ભરે છે મિત્રો. આ ઘરે સેલન નહીં કરતા, નકર આખું ફરવાના ધંધા છે મિત્રો. તો આખું ફોડી નાખે.
આગળ કેમેરામેન
આને ધ્યાન રાખવાની મિત્રો. તો આવું સેલન બેલન આવું કરતા નહીં, ફૂલ હવા થોડીક ઓછી રાખશે, નકર ફાડી નાખે. તો મિત્રો, તમે જોતા રહો, કન્ટિન્યુ બનતા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં સાહેબ, કીજો.
પૂરું ને ભાઈ.
હાલો, હવા ભરાઈ ગઈ છે, તો હવે આપણે દેખાડે કેવી રીતે ઉડાડે.
ભાઈ સાયકલ ઢાલ લાગ્યો હરખી હો, નકર પછી કહેતા નહીં કે
તો મિત્રો, આખલ તો કઈ ઉડો નહીં.
હાલો મિત્રો, આ ત્રીજી વાર ટ્રાય મારી પણ બાટલો ઉડો નથી. કાના ભાઈ થાય છે, કેમ કે મારી સીન ઓલું ઠાઠું નતું ગાઈસ. તે હવે તો જોવો તમે, હવા ભરે છે. સદાભાઈ, તમે થોડાક આગળ રહેજો, હું થોડોક આગળ વ્યો તો ગાઈસ, બહુ નહીં પણ થોડોક જ ગાઈસ. તો ફાઇનલ ગાઈસ, હવા ભરાઈ ગઈ. ભરાય ભરો જાય થોડી ફરવી નહીં.
આપણે હવા ભરી લીધી છે મિત્રો, તો આપણે ચેલેન્જ શરૂ કરી દેવી છે હવે. જો મિત્રો,
તો ગાઈસ કરો
જો મિત્રો, આમ ઉડો બાટલો.
ગાઈસ. તો કા બાટલો જો એકડો તો જલ્દી આવો, જલ્દી પાછા. એમ નહીં ઓ ગાઈસ, ઢવાડા ભરાઈ ગયા. આમ દેખો ગાઈસ, ઢવાડા ભરાઈ ગયા છે ફાઇનલ ગાઈસ. ગામ સુનિલભાઈ, તમારે ઉઠો પલ્લી ગયો ગાઈસ. સારું છે ને?
પાછો એક બીજી ટ્રાય મારી દે એટલે
પાછો ફરીથી ગાઈસ ટ્રાય માર્યું છે.
હાલો, હવે દેખ.
તો તમને દેખાડ્યું ગાઈસ, તો ઘડીક આપણે બંધ. તો ફાઇનલી મિત્રો, તો સુનિલભાઈ, અમે પાણી ભરવા આવી છે મિત્રો. તો તમે જોવો, તો પાણી ભરવી છે. કાનાભાઈ, કેમ પાણી ભરો? ઓ સાહેબ સાહેબ, આપણે આગળ ને ગારો છે ગાઈસ, કેટલું ગારો છે. આમ જો મિત્રો, પાણી ભરે છે સુનિલભાઈ. સુનિલભાઈ, પલાન તો કામ કરી ગયો, કેમ લાગે? સુધાભાઈ, શું કેવો?
ઓલો વિડીયો તો મિત્રો હો બારા તો વી ગયા, એની માટે તમારે. હાલો સુનિલભાઈ પાછા. હાલો સજયભાઈ, હવે સાવી સદભાઈ ને ખોલવા જતો કે ભાઈ? એક વાર ટ્રાય મારો સજયભાઈ. હા, કા ભણવા જવાનું હોય પાછું એને. ગાઈસ, સુનિલભાઈ કાંઈક જણાવો ને કોમેન્ટ બોમેન્ટ. મિત્ર તો કોમેન્ટ બંધ રહે, કેમ કે નાના છોકરા માટે વિડીયો બનાવીને એટલે આ નાનો કહેવાય ભાઈ. આમ જો મિત્રો, અવાજ આવશે તમને. આવે મિત્રો, આમાં તો ફૂક જાય. એટલે ભાઈ ધ્યાન રાખજો.
તો મિત્રો, આપણે બાટલો ભરી દીધો છે, હવે ત્રીજી ટ્રાય
ચોથી છે મિત્રો, ભૂલાઈ ગયું, સોરી. તો ફાઇનલી મિત્રો તો પાછો ઉડી ગયો બાટલો. તો કેમ લાગે સુનિલભાઈ?
આખરે ઉડા દીધો. જો મિત્રો, બૂટ છે, બૂટ છે.
મિત્રો તો આ છેલ્લી ટ્રાય છે મિત્રો. કેમ છો સદેભાઈ? આમાં નો ભાઈ ભાઈ હવા પૂરવાનો છે. આમ રોજ મિત્રો ઢરૂન ઢરૂન કરે આ તો મિત્રો. તો ફાઇનલી મિત્રો ઢરૂન ઢરૂન ન કરેલા ભાઈ. ફાઇનલી મિત્રો તમારો બ્લોગ થી તમારા આભારથી અમારો હો હો બારા બ્લોગ વે જશે સદેભાઈ, એની માટે શું કહેવો?
લાઈક કર દો, કોમેન્ટ, તમારું નામ જણાવી.
કોમેન્ટમાં નામ જણાવવાનું કે તો જો ઓલા સુનિલભાઈ પાણી લાન આવે છે. આખો છેલ્લી ટ્રાય મારવાની છે. કેમ સુનિલભાઈ? છેલ્લી ટ્રાય ભાઈ સુનિલભાઈ, આખલે હરખો ઉડવો પડ્યો એવું લાગે કે હું આ બાજુ ગયો હતો સુનિલભાઈ. ગાઈસ ભરાઈ ગયો છે બાટલો તો. હાલો ગાઈસ, તો કેમ છો? Welcome to guys. તો ઉડાડે છે બાટલો સુનિલભાઈ. જો ગાઈસ, આખલે દેખાનો તમને દેખાનો કેમ લાગો?
હારો.
આ વિડીયોને અહીંયા એન્ડ કરવી ને સુનિલ,
આ વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
ને કોમેન્ટ વોમેન્ટ કરતા રહો મિત્રો. તો ફરીથી પાછો નવો વિડીયો લાવું.
જય માતાજી મિત્રો, લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.